નમસ્કાર, જય માતાજી. હું છું અનિશી વાઢેર અને તમે જોયો છો Rich Gujju. આજના વિડીયોમાં આપણે જાણશું કે મ્યુચ્યુઅલ ફંડમાં જો તમે SIP ચાલુ કરવા માંગતા હોય તો Angel One એપ્લિકેશનમાં તમારે SIP ચાલુ કરવી હોય તો તમે કેવી રીતે કરી શકો છો. Angel One એપ્લિકેશનથી તમે જો SIP ચાલુ કરવા માંગતા હોય તો ત્યાં તમારે ખાસ કરીને પૈસા કેવી રીતે નાખવાના છે, કેટલાની તમારે SIP કરવી છે એ તમારે ક્યાં લખવાનું છે અને ખાસ કરીને કઈ ડેટ ઉપર તમારે તમારા પૈસા કટ થઈ જવા જોઈએ તમારા ખાતામાંથી. એટલે કે માની લો કે તમારો પગાર બે તારીખે આવે છે અને તમારે પાંચ તારીખે SIP તમારા ખાતામાંથી કપાઈ જાય, એ રીતે તમારે સેટ કરવું છે. કઈ ડેટે તમારે સિલેક્ટ કરવું એ દરેક ડેટ એ ક્યાંથી સેટ કરવાની છે એ પણ હું તમને સમજાવીશ. મિત્રો, આ વિડીયોને ચાલુ કરીએ પહેલા ખાસ તો તમે આપણા ચેનલ Rich Gujjuમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો.
Angel One એપ્લિકેશનમાં તમારે SIP ચાલુ કરવી છે તો સૌપ્રથમ તમારે Angel One application ખોલી લેવાની છે. એપ્લિકેશન ખોલશો એટલે અહીંયા પરથી તમે જોઈ શકો છો કે સ્ટોક છે, એફએનઓ છે અને મ્યુચ્યુઅલ ફંડ આપેલું છે. ત્યાં તમારે મ્યુચ્યુઅલ ફંડ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે મ્યુચ્યુઅલ ફંડ ઉપર ક્લિક કરશો તો અહીંયા પરથી તમે જોઈ શકશો કે SIP વિથ સો, એટલે કે આ એવા મ્યુચ્યુઅલ ફંડ છે જેમાં તમે સો રૂપિયાની SIP તમે કરવા માંગતા હોય તો એ પણ તમે કરી શકો છો. ત્યાર પછી અહીંયા પર પાંચસોની SIP, એટલે કે પાંચસો રૂપિયા તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તેમાં કયા કયા ફંડનો સમાવેશ થાય છે એ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી હાઈ રિટર્ન કેને આપ્યા છે એ પણ તમે અહીંયા પરથી જોઈ શકો છો. ઇન્ડેક્સ ફંડ છે તે પણ તમે અહીંયા પરથી જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા પર સર્ચ ઉપર તમે ક્લિક કરશો તો સર્ચ ઉપર તમારે કોઈ પણ તમારું ફંડ તમને ગમતું હોય કે આ તમારે મ્યુચ્યુઅલ ફંડ ખરીદવું છે. માની લ્યો કે તમારે Motilal Oswal mid cap fund ખરીદવું હોય અથવા તો ક્વાન્ટનું કોઈ પણ ફંડ ખરીદવું હોય તો અહીંયા પર સર્ચ ઉપર જઈને પણ તમે ખરીદી શકો છો. અત્યારે મારે જે ફંડ ખરીદવું છે જેનું નામ છે Parag Parekh flexi cap. Parag Parekh flexi cap ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા પરથી તમે જોઈ શકશો કે આવી રીતે તમે જોઈ શકો છો કે કેટલું રિટર્ન આપેલું છે. ખાસ કરીને એક મહિનાનું જોઈએ તો એક મહિનામાં છેલ્લા એક મહિનામાં ચાર પોઈન્ટ ત્રેપન ટકા માઇનસમાં રિટર્ન છે. ત્રણ મહિનામાં અઢી ટકા જેવું માઇનસ છે. છ મહિનાનું જોઈએ તો દોઢ ટકા જેટલું પ્લસમાં છે. એક વર્ષમાં ઓગણીસ ટકા રિટર્ન આપ્યું છે અને ત્રણ વર્ષમાં સોળ ટકા રિટર્ન છે. છેલ્લા પાંચ વર્ષનું જોઈએ તો અહીંયા પરથી તમે જોઈ શકો છો કે ચોવીસ ટકા રિટર્ન આપ્યું છે. અહીંયા પર બીજી પણ ઘણી બધી માહિતી આપેલી છે કે જે તમે જોઈ શકો છો. કઈ કઈ વસ્તુ તમારે ચેક કરવાની છે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ, પણ આજે હું તમને સમજાવું છું કે તમારે પૈસા ઇન્વેસ્ટ કેવી રીતે કરવા, SIP ચાલુ કેવી રીતે કરવી. તો અહીંયા પરથી તમે જોઈ શકો છો કે ઇન્વેસ્ટ નાવ તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પરથી તમારે આ ફંડમાં ઓછામાં ઓછી જે SIP છે એ હજાર રૂપિયાની છે. અહીંયા પર તમે જોઈ શકો છો, મેં એક વિન્ડો અહીંયા પરથી ડિલીટ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો કે મિનિમમ SIP અમાઉન્ટ એક હજાર. તો આ ફંડમાં તમે એક હજાર રૂપિયા ઓછામાં ઓછા તમારે ઇન્વેસ્ટ કરવા જ પડશે. તો એવી રીતે તમે ઇન્વેસ્ટ કરી શકો છો. તો ત્યાર પછી અહીંયા પર તમે જોશો તો વન ટાઈમ તમારે પૈસા નાખવા હોય તો એ વન ટાઈમ તમે અહીંયા પરથી ક્લિક કરી શકો છો. એટલે કે લમસમમાં નાખવા હોય તો લમસમમાં આવી રીતે નાખી શકો છો વન ટાઈમમાં. હવે તમારે જો SIP કરવી છે તો SIP કરવા માટે તમારે એક હજાર અહીંયા પર આપેલા છે. ત્યાર પછી અહીંયા પે આપેલું છે. પે કરશો એટલે તમારા ખાતામાંથી ઓટોમેટિક જ પૈસા કપાઈ જશે અને આ તમારી એસઆઈપી ચાલુ થઈ જશે. ગૂગલ પે સાથે તમે તેને ઓટો પેમાં સેટ કરી શકો છો. એ કેવી રીતે કરવાનું છે એ હું તમને આગળ નેક્સ્ટ વિડીયોમાં પણ જણાવીશ, તો ખાસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ હવે એસઆઈપી ઓર્ડર આપણો લાગી ગયો છે. અહીંયા પર તમે જોઈ શકો છો કે પેમેન્ટ પ્રોસેસ થઈ ગયું છે, ઓર્ડર પ્લેસ સક્સેસફુલી થઈ ગયું છે અને ત્યાર પછી પોર્ટફોલિયો અપડેટ છે સત્તર તારીખે થશે. તો આવી રીતે તમે તમારું એસઆઈપી ખરીદી શકો છો. એસઆઈપી ખરીદી દીધા બાદ ખાસ કરીને તમારા પોર્ટફોલિયોમાં આવતા એને એકથી બે દિવસ, ત્રણ દિવસ એવી રીતે લાગી શકે છે. તો એ પણ તમારે ક્યાં જોવાનું છે એ પણ હું તમને સમજાવી દઉં છું. ખાસ કરીને આ પર તમે પોર્ટફોલિયો પર ક્લિક કરશો અથવા તો એસઆઈપીમાં જઈને તમારી એસઆઈપી તમે દરેક જોઈ શકશો અને ખાસ કરીને એસઆઈપી કેટલી ચાલુ છે એ પણ અમે અહીંયા પર તમે જોઈ શકશો. અને ઓર્ડરમાં જોશો તો ઓર્ડર કેટલા તમારા લાગેલા છે. પરાગ પારેખ ફ્લેક્સી કેપમાં આપણે એક હજાર રૂપિયા અત્યારે નાખ્યા છે, એ ઓર્ડરમાં છે, તો એ અહીંયા પરથી તમે જોઈ શકો છો. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.